ગમ્મત ગુલાલમાં આપણું સ્વાગત છે. હું નટુભાઈ સુદાસ બોલું છું. હમણાંથી કોઈ વિડીયો મૂક્યા નહીં. આજે એક હાસ્ય રજૂ કરું છું તમારી સામે, તે તમે સાંભળો. હાસ્યમાં એવું છે કે ઘણીવાર માણસને ખાલી ખાલી પૂછવાની ટેવ હોય છે અને પૂછનાર ઘણીવાર આકરા સ્વભાવના હોય તો એને બીજાને પૂછવું ના જોઈએ તોય પૂછતા હોય છે અને સામે જવાબ આપનારા પણ ઘણીવાર આકરા સ્વભાવના હોય છે. તો હું આ તમને સંભળાવું છું, સાંભળો. તો એકવાર એક બેન મંદિરે જઈને આવતા હતા. એક ભાઈએ પૂછ્યું, બેન મંદિરે જઈ આવ્યા? બેન કે ના, મોહણિયામ જઈ હતી. પૂછનાર કે ભલે તમે એકલા જઈએ ને એટલે પાછા આવ્યા, પચાસ સો જણા રોમ બોલો રોમ એમ કહેતા કહેતા લઈ જાઓ, તમારી તાકાત નહીં, ઘેર પાછા આવો. પછી બીજી એવી વાત છે કે બારગામ જઈને ભાઈ એટલા બધા કંટાળેલા, ખભે થેલો ભરાયેલો ને એસટીની જગ્યાએ નથી મળી ને એટલા બધા કંટાળેલા, માંડ ઘેર પહોંચ્યા તો બાજુમાંથી ઈશ્વરભાઈ નીકળીને કે બારગામ જઈ આવ્યા કે? પેલો કે ના, બારગામ નતા ગયા, સંડાસ જવા ગયા હતા. એ પેલા કે ઘેર સંડાસ છે એનો ઉપયોગ કરતા હોય તો હું કરો ખેતરમાં જાઓ. એક બેન ઘંટીએથી આવતા હતા તો ભાઈએ પૂછ્યું કે બેન ઘંટીએ જઈ આવ્યા કે ઓ ડબ્બો ધરાવા જઈ હતી? અરે બેન ડબ્બો નહીં, અંદર પડેલી બાજરી ધરાવા ગયા હતા. એમ કે ડબ્બો તો પતરાનો હોય. હા, ઘણી વાર બેન ભેંસ ભેંસ દોઈને આવતા હતા તો લખી બેને પૂછ્યું કે ચંપા બેન ભેંસ દોઈ આયા? ચંપાબેન કે ના, ભેંસ ના દોઈ તો શું પાડી દોઈ છે? ભેંસ જ દોવાય ને, ઓછી કોઈ પાડી દોવા ગયા હતા.